મેં એવા કેટલાય વાલીઓને જોયા છે જે વટથી કહેતા હોય, ગૌરવભેર કહેતા હોય કે અમે તો માર ખાઈને જ મોટા થયા. ત્યારે એ નથી જાણતા કે જે ભૂલ એમના મા બાપે કરી એ ભૂલ એ લોકો કરી રહ્યા છે. અને હાથ ન ઉપાડવાનો કન્સેપ્ટ આજકાલનો નથી, હવે છેક સમજાયો છે. આ તો છેક કેટલા વર્ષોથી ચાલતું આવ્યું છે કે બાળક પર હાથ ન ઉપાડાય. એ જમાનામાં ગીજુભાઈએ આના પર આખી સંસ્થાની સ્થાપના કરી છે, દક્ષિણામૂર્તિ. હવે લોકો અવેર થયા છે, કારણ કે તમાચામાં પોષક તત્વો નથી હોતા, એટલે બાળકના ઉછેર માટે તમાચો જરૂરી છે એ દલીલ વાહિયાત છે. બાળકને મરાયેલો તમાચો એના જિદ્દીપણા કરતાં બાળકને હેન્ડલ કરવાની આપણી અણઆવડત વધારે દર્શાવે છે, કારણ કે બાળકો આપણા પર સંપૂર્ણ ડિપેન્ડન્ટ હોય છે, સંપૂર્ણ નિર્ભર હોય છે, અને માટે એમણે આપણો તમાચો ખાવો પડે છે ને. એમની પાસે રડવું અને રિસાઈ જવું એ સિવાય ત્રીજું કોઈ હથિયાર જ નથી હોતું. પણ તમે જુઓ કે આપણે બધે પાછો તમાચાનો ઉપયોગ નથી કરતા આપણી વાત મનાવવા માટે. કોઈ બિઝનેસ ડીલ હોય કે લગ્ન માટે પ્રપોઝલ મૂકવાની હોય, ઓફિસમાંથી રજા માંગવાની હોય, કેવા શાંતિથી વાત કરીએ છીએ આપણે. પ્રેમિકાને લગ્ન માટે કન્વિન્સ કરવા માટે કેટલી રોમેન્ટિક વેથી પ્રપોઝલ મૂકીએ છીએ, ત્યાં કેમ તમાચો નથી મારતા? આપણા બોસ પાસે રજા માંગતી વખતે આપણે તમાચો નથી મારતા કે મારે રજા જોવે છે, કારણ કે આપણને પછીની પ્રતિક્રિયા ખબર છે. તો આપણી વાત મનાવવા માટે આપણે બીજી દરેક જગ્યાએ શાંતિથી વાત કરીએ છીએ, અને આપણા માટે એનાથી વધારે કમનસીબીની વાત બીજી શું હોઈ શકે કે આપણે આપણા બોસ સાથે મિસબિહેવ કરતા ડરીએ છીએ, આપણા બાળક સાથે નહીં. આપણું સાચું, આપણો સાચો બોસ આપણું બાળક છે, કારણ કે ફક્ત પોતાની મરજીનો માલિક નથી, એના રાજ્યમાં રહેલા દરેક રમકડાનો રાજા છે. તમે જોજો, આપણા કરતાં બાળકોમાં સેલ્ફ રિસ્પેક્ટ વધારે હોય છે, એ પોતાની જાતને વધારે પેમ્પર કરે છે. અને આવી સુવાળી જાત પર, એના ગાલ પર ઉઠેલા સોળ એ બાળ ઉછેરની નિષ્ફળતા છે. આપણે મોટે ભાગે ક્યારેક સર્જનાત્મક રીતે સજા કેવી રીતે થાય ને આપણને ખબર નથી હોતી, એટલે આપણે આ રીતે પનિશ કરીએ છીએ. પણ મારી દ્રષ્ટિએ બાળક સામે, બાળક ઉપર હાથ ઉપાડનાર માટે ત્રણસો બેની કલમ લાગવી જોઈએ. અને આ તો ભારતમાં ચાલે છે બધું, તમે બીજા દેશમાં જુઓ, બેટર્ડ બેબી સિન્ડ્રોમ. તમે બાળક ઉપર હાથ તો ઉપાડી જુઓ, પોલીસ આવીને કાં બાળકને લઈ જશે કાં તમને લઈ જશે. પેલું મિસિસ ચેટર્જી વર્સિસ નોર્વે જોયું છે? નોર્વેમાં એક ઇન્ડિયન પેરેન્ટ ભૂલથી અને પોલીસ આવીને એની કસ્ટડી લઈ ગઈ.
તો એ આપણા દ્વારા આવ્યા છે એનો મતલબ એમ નથી કે આપણને કંઈ પણ કરવાનો અધિકાર છે. એક આપણી પ્રોપર્ટી નથી, એ એક ઇન્ડિપેન્ડન્ટ જીવ છે. એ એટલો જ રિસ્પેક્ટ ડિઝર્વ કરે છે જેટલી આપણી સામે ઉભેલો કોઈ અડલ્ટ બિંગ. ગીજુભાઈ કહેતા કે એનું કદ નાનું છે, આત્મા આપણા કરતાં બહુ વધારે ઊંચો છે. તો આપણે જ્યારે એનું અપમાન કરીએ છીએ, એને તમાચો મારીએ છીએ, એને ન કહેવાનું કહીએ છીએ, ત્યારે સૌથી વધારે આઘાત એના માનસ માનસ પર લાગે છે, એને ઇમોશનલ ટ્રોમા થાય છે. અને પછી એવા નાગરિકો જ્યારે આવે છે ત્યારે મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ સર્જાય છે. અને મનુભાઈ પંચોળી તો કહેતા કે સારું છે કે બાળકોનું યુનિયન નથી હોતું. બાળકોનું યુનિયન કે એસોસિએશન હોત ને તો વાલીઓને તકલીફ પડત કે એક બાળક ઉપર હાથ ઉપાડ્યો અને પચાસ બાળકો આવીને ધરણા કરે ને તો ખબર પડે કે હાથ કેમ ઉપાડાય છે. પણ કમનસીબે બાળકો પોતાના હકથી અજાણ હોય છે અને આપણા માટે એટલી મોટી લક્ઝરી છે. એમને જાણવાનો હક છે, બોલવાનો હક છે, પસંદગી કરવાનો હક છે, અભિપ્રાય મૂકવાનો હક છે. એક વસ્તુ આપણે યાદ રાખવાની છે જે મારી પત્નીને હું અવારનવાર કહેતો રહું છું, કારણ કે પ્રોબ્લેમ શું છે, દરેક મમ્મીને પેલું કંટ્રોલ ફ્રીક હોય કે કશુંક મારા નિયંત્રણમાંથી કેમ છટકી જાય, એમ મેં કીધું ને કેમ ન થાય. તો આપણે કંટ્રોલર નહીં, કેરટેકર બનવાનું છે. આપણે આપણા બાળકના ડિરેક્ટર નહીં, સપોર્ટિંગ એક્ટર બનવાનું છે. આપણે ડિરેક્ટર છીએ જ નહીં. ભવિષ્યમાં જો આપણે એકાદી કેટેગરીમાં નોમિનેટ થવાનું હશે તો એ બેસ્ટ સપોર્ટિંગ એક્ટરની કેટેગરીમાં હશે. અને માટે પેલું છે ને કે પેરેન્ટ, એના તમે લેટર્સ ચેન્જ કરો તો થાય પાર્ટનર. તો આપણે બાળકના પાર્ટનર થવાનું છે. એક છેલ્લી વાત જે મારે કરવી છે, જે મને થોડો સમય થઈ ગયો છે, પણ મને આજના કોન્ટેક્સમાં બહુ જરૂરી લાગે છે, અને એ છે ઇમોશનલ એજ્યુકેશન. આના વગર પેરેન્ટિંગ અધૂરું રહેશે. આપણા બાળકના ગણિત કે વિજ્ઞાનમાં કેટલા માર્ક્સ આવે એની ચિંતા આપણે કરીએ છીએ, પણ આપણું બાળક મોટું થઈને નિષ્ફળતા, રિજેક્શન, હાર્ટબ્રેક કે મરાઇટલ કન્ફ્લિક્ટ્સનો સામનો કેવી રીતે કરશે એનો વિચાર સુદ્ધા આપણે નથી કરતા. કોણ શીખવાડશે એને ઇમોશન્સને કઈ રીતે હેન્ડલ કરવા? એ બાળકને આપણે નહીં તો કોણ શીખવાડશે? એક બહુ કેનેડિયન ફિઝિશિયન છે ડૉક્ટર ગેબોર મેટે, તમે સર્ચ કરજો ગૂગલમાં, ડૉક્ટર ગેબોર મેટે કેનેડિયન ફિઝિશિયન છે. એ છેલ્લા કેટલાય વર્ષોથી childhood trauma and mental health વિષય પર કામ કરે છે અને નેટફ્લિક્સ પર એક બહુ જ સરસ ડોક્યુમેન્ટરી હમણાં આવી હતી, the wisdom of trauma.
અને એમના મત પ્રમાણે મેં જરા પહેલું વાક પહેલી વાર એમનું આ વાક્ય વાંચ્યું ને કે બાળપણમાં લાગેલા આઘાતો બાળકના ભવિષ્યનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય નક્કી કરે છે. I was shocked. હું ફરીવાર બોલું છું, બાળપણમાં લાગેલા આઘાતો બાળકના ભવિષ્યનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય નક્કી કરે છે. આવું ક્યાંય હું મેડિકલમાં ભણ્યો નથી, એટલે મારી પાસે એને નકારી દેવાના પુરાવા હતા કે આવું નોનસેન્સ, પણ he is a doctor himself, Canadian physician છે, અને એટલે મેં એમને વાંચ્યા અને ત્યારે આપણને ખબર પડે કે આ માણસ કેટલી મોટી વાત કરી રહ્યો છે પેરેન્ટિંગને લગતી. અને એમની દ્રષ્ટિએ ટ્રોમા બહુ સૂક્ષ્મ છે. ટ્રોમાની ડેફિનેશન, હાથ ઉપાડવો કે ગાળો બોલવી કે ઇન્સલ્ટ કરવું એ તો ટ્રોમા છે જ, પણ એમના મતે જે મા બાપ બાળકોની નેગેટિવ લાગણીઓ, નેગેટિવ ઇમોશન્સને હેન્ડલ કરવામાં, પ્રોસેસ કરવામાં મદદરૂપ નથી થતા, એ ચાઇલ્ડહુડ ટ્રોમા છે. અને એમના મત પ્રમાણે અત્યારના મોટાભાગની સમસ્યા ગેમિંગ, વ્યસન, tobacco, drugs, addiction, all kinds of pornography, બધા ડિપ્રેશન, બધા પાછળનું એકમાત્ર કારણ ચાઇલ્ડહુડ ટ્રોમા છે, ખરડાયેલું બાળપણ. તો પ્રોબ્લેમ એ છે કે આપણને બધાએ સ્ટ્રોંગ બનતા શીખવ્યું છે કે મારો દીકરો કેટલો સ્ટ્રોંગ, કેટલો મજબૂત. આપણને કોઈ વલ્નરેબલ બનતા તો શીખવાડ્યું જ નથી. ડિપ્રેશન લાગે તો શું કરવાનું, કોઈ રિજેક્ટ કરે તો ક્યાં જઈને રડવાનું, એકલતા લાગે ત્યારે શું કરવાનું. આ ઇમોશનલ એજ્યુકેશન બહુ જ જરૂરી છે. સિગમન્ડ ફ્રોઇડ જ્યારે સાયકોએનાલિસિસ કરતા ત્યારે એના એના પેશન્ટને એક એક કાઉચ પર, એક સોફા પર સુવાડી દેતા. પેશન્ટ સૂતું હોય અને એની નજર ઉપર છત તરફ હોય અને એની બાજુમાં સિગમન્ડ ફ્રોઇડ બેસતા અને બોલતા કે બોલો, તમને શું જે વિચારો આવે એ તમારે કહેવાના, જે વિચારો આવે, ભલે ગંદા, કદરૂપા, એમ્બેરેસિંગ હોય, પણ તમારે મને વિચારો કહેવાના. અને એ રીતે સિગમન્ડ ફ્રોઇડ એમના દર્દીઓની સારવાર કરતા અને હોરિઝોન્ટલ વાર્તાલાપ કહેવાય છે. તો મુદ્દો એક જ છે કે કંઈ પણ સપ્રેસ ન થવું જોઈએ. જે નેગેટિવ ઇમોશન્સ છે, જે કાંઈ અનુભવાય છે, એ સપ્રેસ ન થવું જોઈએ, એક્સપ્રેસ થવું જોઈએ. અને આ રીતે એ દર્દીઓ પાસેથી સાયકોએનાલિસિસ કરતા. આપણી પાસે કોઈ સિગમન્ડ ફ્રોઇડ નથી. આપણા સૌથી મોટા સિગમન્ડ ફ્રોઇડ આપણા ઘરમાં રહેલા હોય છે, આપણા મમ્મી પપ્પા.
અને માટે હું એવું કહું છું કે કોઈ પણ સમયે જો આપણા બાળકને, હમણાં જ લાસ્ટ સન્ડે એવું થયું કે મારી દીકરીનો મૂડ બહુ જ ખરાબ હતો. સાંજે, દસ અગિયાર વર્ષની છે, અમે રમ્યા પછી સાંજે એક સમય એવો આવ્યો તો એને કશું જ કરવાની ઈચ્છા ન થાય, ઇરિટેબલ થઈ ગઈ, કાંઈ મજા નથી આવતી. એટલે મેં એને કીધું, બેટા, this is perfectly normal. કાયમ મૂડમાં રહેવું, કાયમ એન્જોય કરવું, કાયમ ગીતો ગાવા, કાયમ રમવું શક્ય નથી. આ મૂડ છે તો કાંઈ વાંધો નહીં, એનો સ્વીકાર કર. થોડી વાર આમનામ બેસ, હું તારી બાજુમાં બેસું, આપણે વાતો કરીએ, થોડો સમય પસાર થવા દે, ઓટોમેટિક તને મૂડ આવશે. અને ચાલીસ પચાસ મિનિટ પછી મને કે, ચાલો પપ્પા, આપણે આંટો મારવા જઈએ.